સાધનો વસાય જોઈએ અને એના દિશામાં બી કાર્યવાહી ચાલુ છે.
સર, કેટલીક શાળાઓમાં હજી પણ શેડ જોવા મળી રહેલા છે, તો એ દૂર કરવામાં આવશે?
જો આજની મિટિંગમાં એવું નક્કી થયા, જ્યાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પણ તમામ લોકોને જો સૂચના આ જ બાબતમાં આપી કે જે શાળાઓમાં ગેરકાયદેસર રીતે જો કોઈ જો બનાવી લીધા બીયુ પરમિશન પછી જો એ બનાવે તો આ તમામ ચીજોને ચેક કરવામાં આવે અને જેટલા બી આ પ્રકાર છે તમામને દૂર કરવામાં આવે, એના બારેમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. એવા જે મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે બી આ બધી ચર્ચાઓ થઈ છે કે બાળકોની સેફટી આપણા અટમોસ્ટ સેફટી છે, સૌથી મોટી સેફટી છે, તો એના બારેમાં કોઈ કસર જો તંત્ર જો તમામ લોકો એના માટે જ સંકલન માટે આજ મિટિંગ હતી. કોઈ બે મત નહીં રહે, બધા એક મતમાં તમામ લોકો કામ કરી છે.
બીજું કઈ બાકી?
તો ખરેખર.
તો બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીના ડોક્યુમેન્ટ્સની ચકાસણી સંદર્ભે ચર્ચા કરવામાં આવશે. ટીઆરપી અગ્નિકાંડને લઈ એસઆઈટીની તપાસ તેજ છે. એસઆઈટીને તપાસને લઈને જ આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ બેઠક કરશે. નિવેદનો તથા હવે પછીની તપાસ અંગે થશે સમીક્ષા. તો હાલ એસઆઈટીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે. બેઠકમાં ઝડપથી રિપોર્ટ સોંપાય તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. આજે ગાંધીનગરમાં થોડી જ વારમાં બેઠક મળવાની છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહેવાના છે.